Shivam charitable trust દ્વારા સતત બીજા વર્ષે ભારતની સરહદોની રક્ષા કરતા બીએસએફના જાંબાઝ સોલ્જરો અને તેના ફેમિલી મેમ્બર્સ માટે આપણા જે સાંસ્કૃતિક વારસાનું ગૌરવસમા આજે શરદ પૂર્ણિમાનો ઉત્સવ છે, ત્યારે એ જવાનોના મનોરંજન અર્થે અથવા ને તેમનું ઉત્સાહ વધે, તેમનો કોન્ફિડન્સ વધે તે માટે આજે ગુજરાતના ખૂણે ખૂણેથી બીએસએફ સોલ્જર્સ અને તેમના પરિવારજનોને અહીંયા આમંત્રણ આપી આજનો આ શરદ પૂનમના દિવસનો ગરબાનો ઉત્સવ રાખવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં છસોથી સાતસો જેટલા સોલ્જર્સ, તેના ફેમિલી મેમ્બર્સ અને શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગીઓએ આજે અહીંયા આવીને આ જે પ્રોગ્રામ સફળ બનાવ્યો છે તે તે સર્વનો હું ખાસ આભાર માનું છું. આ પ્રોગ્રામ દ્વારા અમે ભારતીય સંસ્કૃતિના ગૌરવને ઉજાગર કરવા માંગીએ છીએ, તેમજ સતત ચોવીસ ટ્વેન્ટી ફોર બાય સેવન જે બીએસએફના સોલ્જર્સ સરહદની રક્ષા કરે છે તેમના ઉત્સાહને અમે વેગ આપવા માંગીએ છીએ અને ભારતના દરેક નાગરિક તેમની જે આ સેવા છે દેશને માટે તે એમને ગૌરવાન્વિત કરે છે એવો પ્રેરિત કરવા માટે આ પ્રોગ્રામ રાખ્યો.
એક ઝાડ માથે ઝુમકડું, એક ઝાડ માથે ઝુમકડું, ઝુમકડે રાતા ફૂલ રે, અમર રે રંગ ડોલરિયું. ઝુમકડે રાતા ફૂલ રે, અમર રે રંગ ડોલરિયું. એક ઝાડ માથે ઝુમકડું, એક ઝાડ માથે ઝુમકડું, એક ઝાડ માથે પારેવડું, એક ઝાડ માથે પારેવડું, પારેવડે રાતી આંખ રે, અમર રે રંગ ડોલરિયું. પારેવડે રાતી આંખ રે, અમર રે રંગ ડોલરિયું. એક ઝાડ માથે ઝુમકડું.